આળસ માનવીનો મહાન શત્રુ છે. બીજું, ગરીબી નમ્રતાની પરીક્ષા અને મિત્રતાની કસોટી છે. ત્રીજું, જાગ્યા ત્યારથી જ સવાર. ચોથું, મહેનત કરવાથી સફળતા મળે છે, વિચારવાથી નહીં. પાંચમું, સમયથી વધુ સત્ય અનમોલ છે. છઠ્ઠું, અઘરું કામ કાલે નહીં અઘરું કામ કાલે નહીં, આજે જ કરો. સાતમું, સભ્યતાથી બોલવું એ જ પહેલું ભણતર. આઠમું, મન વિનાની પૂજા પણ મહાપાપ છે. નવમું, આળસથી કટાઈ જવા કરતાં મહેનતથી ઘસાઈ જવું વધુ સારું. દસમું અને મારું પ્રિય, ઈચ્છાનો ત્યાગ જ ઉત્તમ તપ છે. Thank you.